હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે, ત્યારે ભુજના મોટા ભાગના વિસ્તારોમાં જોખમી મોટા હોર્ડિંગ્સ બોર્ડ લગાડવામાં આવ્યા છે અને ભારે પવન ફૂંકાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. મુંબઈના ઘાટકોપર વિસ્તારમાં એક પેટ્રોલ પંપ પર હોર્ડિંગ્સ ધરાશાયી થતાં 14 લોકોના મોત થયા હતા. ભુજ પાલિકાના સત્તાધીશો દ્વારા જોખમી હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા નથી. સમગ્ર મામલે જ્યારે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછવામાં આવ્યું તો ચીફ ઓફિસરે જણાવ્યું કે હાલ એમને કોઈપણ પ્રકારની સૂચના આપવામાં આવી નથી, પરંતુ જો તેમને સૂચના આપવામાં આવશે તો બોર્ડ ઉતારી લેવામાં આવશે.
આપણે 2 દિવસ પહેલાં જોયું કે મુંબઈમાં એક સખત પવન ફૂંકાતા 120 બાય 120 બાયનું હોર્ડિંગ પડી ગયું અને એમાં કેઝ્યુઅલ્ટી થઈ, લોકો મરી ગયા. તો એવી રીતે દરેકે હવે જાગવાની જરૂર છે. ભુજ સિટીની વાત કરીએ તો હમણાં એવી વાત થઈ કે ભાઈ થોડા 16 તારીખના પવન અને હવામાન બદલાવાનું છે, તો સરકારે પણ એવી ચેતવણી જાહેરાત કરી છે કે હોર્ડિંગ્સ જે જોખમી હોર્ડિંગ્સ હોય એ હટાવી લેવા જોઈએ. પરંતુ ભુજ નગરપાલિકા તરફથી જો આવી સૂચના મળી હોય ત્યારબાદ પણ આવી કોઈ કાર્યવાહી થઈ હોય એવું જણાવવામાં આવતું નથી અને એવું આપણે જોવામાં પણ આવતું નથી. ખાસ કરીને ભુજમાં જ્યુબિલી સર્કલ છે કે એસટી ડેપો, એસટીનો પોર્ટલ છે, આજુબાજુ આપણે વધુમાં વધુ પબ્લિક રહેતી હોય છે, તો એ વિસ્તાર વધુ આપણે હોર્ડિંગ્સ માટે જોખમી કહેવાય. જો પવન ફૂંકાઈને હોર્ડિંગ્સ ઉડીને પડે તો એ વધારેમાં વધારે જોખમી ગણાય. તો આ બાબતે હવે નગરપાલિકાએ પણ જાગવાની જરૂર છે અને બધા જ હોર્ડિંગ્સને ચેક કરવાની જરૂર છે કે આવનારા સિઝન ચોમાસાની પણ આવે, પવન પણ ફૂંકાય તો કેટલા જોખમી છે એનું સમીક્ષા કરવી જોઈએ. આંચકાને કારણે જો કહું છું, દરેક હોર્ડિંગ્સ જે લાગેલા છે એની સમીક્ષા કરવાની જરૂર છે કે એના સ્ટ્રક્ચર બરાબર છે કે નહીં, એના નટબોલ્ટ સાથે બરાબર જોઈન્ટ છે કે નહીં, અથવા તો એ ખાલી એમને એમ લટકાવી દેવામાં આવેલ છે કે નહીં. આ બધા જ હોર્ડિંગ્સની સમીક્ષા થાય અને જો જોખમી હોય તો એને રિપેર કરાય અથવા તો હટાવી લેવાય, એ આવનારા સમયમાં બહુ જરૂરી છે.
મોન્સૂનની પરિસ્થિતિ ધ્યાને રાખી અને ભુજ નગરપાલિકા દ્વારા દર વર્ષે સ્ટોમ વોટર ડ્રેનની સફાઈ કરવામાં આવતી હોય છે. તે મુજબ મોન્સૂનને ધ્યાને રાખી અને વરસાદી નાલાઓની સફાઈ તથા ડ્રેનેજ લાઇનની મુખ્ય લાઇનોની સફાઈ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી છે અને વાવાઝોડાની પરિસ્થિતિઓ જો ઉપસ્થિત થશે તો તે માટે હોર્ડિંગ ઉતારવાની તેમજ જે મોટા ઝાડ હશે તે ફોરાવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. જે કાયદેસર આવેલા છે હોર્ડિંગ્સ તેની ડિટેલ્સ આપને જે તે વિભાગમાંથી મળી જશે અને ગેરકાયદેસર કોઈ હોર્ડિંગ્સ અત્રેના ધ્યાન ઉપર આવેલા નથી, પણ એવા કોઈ ધ્યાન ઉપર આવશે તો તે પણ ઉતારી લેવામાં. 16 તારીખે હવામાન ખાતાની જે આગાહી છે એ બાબતે વાવાઝોડાની કોઈ અત્યાર સુધી સૂચનાઓ અમને મળેલી નથી, પણ તેમ છતાં જો એ મળશે તો અમારી ટીમો તૈયાર છે અને તાત્કાલિક એ કામગીરી હાથ ધરવામાં આવશે.